નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. બિસમીલ્લાહ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ સમુહ લગ્નોત્સવ નડિયાદ ખાતે યોજાયો. નડિયાદ તારીખ ચાર પાંચ બે હજાર પચીસ રવિવાર એસ એમ ફાર્મ હાઉસ મરીડા રોડ નડિયાદ ખાતે સમૂહ શાદી ઇજતેમા નિકાહ કાર્યક્રમ યોજાયો. મુસ્લિમ સમાજના ઘર કરી ગયેલા કુરિવાજોને તિલાંજલિ આપવા અને બિનજરૂરી ખર્ચ ઉપર કાપ મૂકી સાદગીસભર લગ્ન કરવામાં આવે તેવા શુભ સંદેશથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાર જોડાઓના નિકાહ કરવામાં આવ્યા હતા. અધ્યક્ષસ્થાને મહેબુબખાન એસ.પઠાણ, એમ.જે. ગુજરાતી જમીયતે ઉલમાએ હિન્દ ગુજરાત પ્રમુખ, ઈમ્તિયાઝ પઠાણ પ્રમુખ મુસ્લિમ એકતા મંચ, ઐયુબશા પ્રમુખ મુસ્લિમ વેલફેર ટ્રસ્ટ, શકીલ સંધી, માજીદખાન એડવોકેટ, સૈયદ ઈનાયત, મહમદ રફીક હાજી જહુરશા દિવાન કિસ્મત સામાજિક કાર્યકર, મુલતાનબાપુ, તોરમા ટીમ જફરશા, મોસીનશા, બરકતશા, મીરશા, અજીમશેખ, મુસ્તાકશા, ઈમરાનશા, નાસીરશા, રૂહિનશા, નાસીર ફોટોગ્રાફર તથા આગેવાનો મહાનુભાવો વડીલો સમાજના હિતેચ્છુઓ કાર્યકરોએ હાજરી આપી દુલ્હા દુલ્હનને શુભેચ્છાઓ પાઠવી દુવા પ્રાર્થનાથી નવાજવામાં આવ્યા હતા. સાથે બિસમીલ્લાહ ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ યુસુફ દિવાન અને ટોળના ટીમ દ્વારા આવેલ મહેમાનોનું ટ્રોફી, સન્માનપત્ર, ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સમાજને ફિઝુલ ખર્ચાથી દૂર રહી કોમી એકતાના પ્રતીક જાગૃતિનો સંદેશો પાઠવી મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા અભિનંદન શુભેચ્છાઓ પાઠવી હતી. Patvi Gujarati News reporter Mohammad Rafiq જે દિવાન કિસ્મત.